મિત્રો, pmkisan OFFICIAL YouTube ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું pm kisan yojanaનો 18મા હપ્તાની ઓફિશિયલ તારીખ જાહેર કરવામાં આવી છે. તો કઈ રીતે તારીખ જાહેર કરી છે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું ભારત સરકાર દ્વારા દેશના નાગરિકો માટે ઘણી બધી મોટી યોજનાઓ ચલાવવામાં આવી છે. તો ભારત સરકાર કૃષિ પ્રધાન દેશ છે, માટે ભારત સરકારે ખેડૂતોના હિતમાં જોઈને ખાસ કરીને માટે આ યોજના ચલાવવામાં આવી છે. તો કેન્દ્ર સરકાર ઘણી એવી યોજના હોય છે જેને ખેડૂતને અલગ અલગ પ્રકારે લાભ થાય છે. એક યોજના એવી છે કે એને સીધો આર્થિક લાભ થાય છે, તો ખેડૂતોને મળશે આ લાભ. વર્ષ 2018માં ભારત સરકારે ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂઆત કરવામાં આવી હતી. તો મિત્રો, આ યોજના હેઠળ લાભાર્થી ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા આપવામાં આવે છે, જે ચાર ચાર મહિનાના અંતરે ખેડૂતોના આ રકમ સીધી બેંકની અંદર ટ્રાન્સફર કરવામાં આવે છે. એટલે કે ડીબીટી, એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર માધ્યમથી આ પૈસા સીધા ખાતાના જે ખેડૂતોનું ખાતું છે એની અંદર જમા થાય છે. મિત્રો, વધુમાં છે કે 17મા હપ્તા કરવામાં આવે છે જાહેર. તો ભારત સરકાર દ્વારા અત્યાર સુધી 17 હપ્તા જાહેર કર્યા છે. તો ગયા મહિને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વારાણસી ખેડૂતોના કિસાન ખાતાની અંદર 17મો હપ્તો જાહેર કર્યો છે. હવે આ દિવસે 18મો હપ્તો હવે જાહેર થઈ શકે છે. તો ઓક્ટોબરમાં આવી શકે છે 18મો હપ્તો. તો ભારત સરકાર દ્વારા ઓક્ટોબર મહિના કિસાન યોજના 18મો હપ્તો જાહેર કરવામાં આવી શકે છે, પરંતુ હપ્તો મળતા પહેલાં ખેડૂતોને અમુક કામ કરવા જરૂરી છે, નહીં તો હપ્તો અટકી જશે. તો સરકાર દ્વારા ખેડૂતોને પહેલાં જ આ વિશે સૂચિત કરવા દેવામાં આવ્યા છે કે યોજનાનો લાભાર્થી લેવા માટે ઈ કેવાયસી, ભૂમિ ચકાસણી કરવાની હોય છે. જે ખેડૂતોને આ કામ અત્યાર સુધી નથી થયું તેમને હપ્તો જે છે એ અટકી શકે છે. તો તમારો જે 18મો હપ્તો છે એ ઓક્ટોબર મહિનાની અંદર સરકાર જાહેર કરી શકે છે. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.